નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની સાંસદ ગ્રાન્ટમાંથી 10 સ્માર્ટ બાલવાટિકા અને 35 શાળાઓમાં સરસ્વતી માતાજીની મૂર્તિનું લોકાર્પણ તેમજ 10 મધ્યાહન ભોજન શેડનું ખાતમુહૂર્ત કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અંદાજિત 101 લાખના ખર્ચે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ખાસ કાર્યક્રમ આયોજિત થયો હોય જેમાં Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના જ વરદ હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અન્ય મહાનુભાવોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. શહેરના વાઘોડિયા રોડ કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો.
નવીન બાલવાડીઓ, સ્માર્ટ બાલવાડીઓ તથા મધ્યાહન ભોજનના 10 શેડ, તેના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ છે. સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, એમનો જ્યારે જન્મદિવસ આવી રહ્યો છે ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ, એ હરેક શાળા એ સરસ્વતીનું ધામ તો છે જ, પણ આ સરસ્વતીના ધામની અંદર એક સરસ્વતી માતાજીનું એક નાનું મંદિર બને અને ત્યાં એમની આરાધના થાય અને મા સરસ્વતીના આશીર્વાદ એ શાળામાં રહે, સારા સંસ્કારનું સિંચન થાય, એ હેતુથી 35 શાળાઓની અંદર મા સરસ્વતીની મૂર્તિ, એનું પણ આજે જે સમર્પણ છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા મુખ્ય મહેમાન, વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લ સાહેબ, આપણા આ વિસ્તારના ધારાસભ્ય, પૂર્વ મંત્રી એવા આદરણીય મનીષાબેન વકીલજી.
આજરોજ Vadodara શહેરના લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીની ગ્રાન્ટમાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 10 સ્માર્ટ બાલવાટિકા અને 10 શેડ બનાવવાનો અને સાથે સાથે 35 જેટલા મંદિરો અને સ્કૂલોમાં મા સરસ્વતીનું મંદિર બનાવી તેને મૂર્તિની સ્થાપના માટેના જે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મને એવું લાગે છે કે લોકપ્રતિનિધિ તરીકે અને સાથે સાથે શિક્ષણ સમિતિમાં ડૉક્ટર હેમાંગભાઈ ને જે યોગદાન રહ્યું હતું તેમાં એક નવું એક સોનેરી પાન ઉમેરાયું છે. ત્યારે હેમાંગભાઈનો ખૂબ ખૂબ એના માટે અભિનંદન અને એમનો આભાર માનું છું શિક્ષણ સમિતિ વતી. અને સાથે સાથે મા સરસ્વતીની આરાધના કરીને બાળકો ખૂબ સારી રીતે આગળ ભણે છે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
આજે એમપી લેડ્સની ગ્રાન્ટમાંથી 10 સ્માર્ટ બાલવાડી, 10 મધ્યાહન ભોજનના શેડ અને જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ આવતો હોય ત્યારે સાચા સરસ્વતીના ધામ એવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં 35 શાળાઓમાં મા સરસ્વતીનું નાનું મંદિર બને એ માટે 35 મૂર્તિઓનું પણ આજે સમર્પણ, આજે આ કાર્યક્રમ અહીં યોજાયો હતો. આશરે 101 લાખના ખર્ચે આ તમામ જે વિકાસ કાર્યો છે એનું આજે અહીંયા અનાવરણ થયું છે. આ કાર્યક્રમમાં વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા શહેરવાડી વિધાનસભાના બેન શ્રીમતી મનીષાબેન, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય એવા ભાઈ શ્રી કેયુરભાઈ અને તમામ ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં આજે આ કાર્યક્રમ યોજાયો હતો.